તો ચાલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે વાત કરીશું કે પર્સનલ લોન શું છે. તો પર્સનલ લોન લઈને અમુક લોકો પૈસા ચૂકવતા નથી, તો તેના માટે બેંક શું કરી શકે છે? તો જ્યારે પૈસાની જરૂર પડે ત્યારે લોકો ઘણીવાર પર્સનલ લોન લેતા હોય છે, કારણ કે અન્ય લોનની સરખામણીએ આ લોન જલ્દી અને સરળતાથી મળી જાય છે. પરંતુ જો તમે સમયસર પર્સનલ લોન ચૂકવી શકતા નથી અથવા તેના હપ્તા ભરતા નથી, તો તમારે અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે જાણીશું કે જો કોઈ વ્યક્તિ કોઈ બેંકમાં પર્સનલ લોન લઈને પૈસા ચૂકવતી નથી તો બેંક શું શું કરી શકે છે. અહીં આપણે જાણીશું કે બેંક પર્સનલ લોનની રિકવરી માટે કેવા પગલાં ભરી શકે છે. બેંક કાયદાકીય કાર્યવાહી કરી શકે છે. એ સ્મોલ ફાઇનાન્સ બેંકના જણાવ્યા અનુસાર, જો કોઈ વ્યક્તિ કોઈ બેંકમાંથી પર્સનલ લોન લઈને તેની ચૂકવણી કરતો નથી, બેંક તે વ્યક્તિ સામે કાયદાકીય કાર્યવાહી કરે છે. આ કાયદાકીય કાર્યવાહી હેઠળ બેંક તે વ્યક્તિ સામે કેસ નોંધાવી શકે છે. આવા કિસ્સામાં કોર્ટ ડિફોલ્ટરને લોન ચૂકવવાનો આદેશ આપી શકે છે. ઘણા કિસ્સાઓમાં કોર્ટ આવા લોકો લોન લઈને ભરપાઈ ન કરતા હોય એની સંપત્તિ પણ જપ્ત કરવાનો અને વેચવાનો આદેશ પણ આપી શકે છે. લોન રિકવરી એજન્ટો રાખે છે બેંક. એ સ્મોલ ફાઇનાન્સ બેંક બેંકના જણાવ્યા અનુસાર, જ્યારે લોન આપતી બેંક લોન લેનાર પાસેથી લોન રકમ વસૂલવામાં અસમર્થ હોય છે, તો તે લોનની રકમ વસૂલી માટે ડેટ કલેક્શન એજન્સીઓની નિમણૂક કરે છે. આ એજન્સીઓના લોકો લોન લેનાર વ્યક્તિ લોન ચૂકવવા માટે દબાણ કરી શકે છે, જેનાથી તેઓને ઘણો તણાવ અને ચિંતા થઈ શકે છે. સિબિલ સ્કોર પણ ખરાબ કરે છે. આ ઉપરાંત જો કોઈ વ્યક્તિ બેંક પાસેથી લોન લઈને ચૂકવણી કરતો નથી, તો તેની સીધી અસર તેના સિબિલ અથવા ક્રેડિટ સ્કોર પર થાય છે. લોન ચૂકવણી તો દૂર, જો તેઓ લોનના હપ્તા ભરવામાં પણ મોડું કરે છે તો તેમનો સિબિલ સ્કોર ખરાબ થઈ જાય છે. સિબિલ સ્કોર ખરાબ થયા બાદ કોઈ બેંક જલ્દીથી લોન આપતી નથી. જો કોઈ બેંક ખરાબ સિબિલ હોવા છતાં લોન આપવા માટે તૈયાર થાય છે, તો પણ તે વધારે વ્યાજે લોન આપે છે.